નસવાડીમાં એલસીબીની ધડાકેદાર કાર્યવાહી, રૂપિયા બાર લાખ ચાલીસ હજાર એકસો બેના દારૂ મુદ્દામાલ સાથે બે શખ્સ ઝડપાયા, એક ફરાર. વિગતે વાત કરીએ તો નસવાડી પોલીસ સ્ટેશન વિસ્તારના વાડિયા ગામ નજીક લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુરે દારૂ હેરાફેરી વિરુદ્ધ મોટી સફળતા મેળવી છે. રોડ પર પાયલોટિંગ કરતી એક મારુતિ ઇકો તથા પાછળ મહિન્દ્રા બોલેરો પિકઅપ મારફતે વિદેશી દારૂ લઈ જવાઈ રહ્યો હોવાની ચોક્કસ બાતમીના આધારે એલસીબી સ્ટાફે ઓપરેશન ચલાવી બંને વાહનોને કાબૂમાં લઈ લીધા હતા. તપાસ દરમિયાન બોલેરો પિકઅપમાંથી કુલ ઓગણપચાસ બોક્સમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ અઢારસો છવ્વીસ બોટલો મળી આવી અને તેનું મૂલ્ય રૂપિયા ચાર લાખ ત્રીસ હજાર એકસો બે ગણવામાં આવ્યું. આ સિવાય હેરાફેરીમાં વપરાયેલી બોલેરો પિકઅપની કિંમત પાંચ લાખ તેમજ પાયલોટિંગમાં વપરાયેલી મારુતિ ઇકો ગાડીની કિંમત રૂપિયા ત્રણ લાખ તથા બંને શખ્સો પાસેથી મળેલા એ મોબાઈલ ફોનની કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા બાર લાખ ચાલીસ હજાર એકસો બે થતી હતી. દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે અંગે વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ તથા છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન મુજબ તમામ થાણા ક્ષેત્રમાં સતત ચેકિંગ પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. એ જેના અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમ એફ ડામોરના સૂચના મુજબ સ્ટાફ નાઇટ રાઉન્ડમાં હતા. દરમિયાન ગેરકાયદે દારૂની હેરાફેરી સંબંધિત બાતમી મળી હતી. ઘટના સ્થળે પહોંચતા બોલેરો પિકઅપને રોકવાનો ઇશારો કરવામાં આવ્યો હતો, પરંતુ ગાડી ન ઊભી રહેતા એલસીબી પીછો કરી કોર્ડન કરી પિકઅપને રોકી દીધી. ગાડીનો ચાલક અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યો હતો, જ્યારે બાજુમાં બેઠેલો શખ્સ નયનકુમાર લક્ષ્મણભાઈ તડવી સ્થળે પકડી લેવાયો. પાયલોટિંગ કરી રહેલા મારુતિ ઇકોનો ડ્રાઈવર વિરેન્દ્રભાઈ બિરજુસિંહ ડાવર, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી કટવાડ હોળી ફળિયા, તાલુકો સોઠવા, જિલ્લો અલીરાજપુર, એમપીને પણ પોલીસે કસ્ટડીમાં લીધો છે. નોંધનીય છે કે નયન તડવી વિરુદ્ધ પહેલેથી વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં પ્રોહિબિશન અને આઈપીસી કલમો હેઠળ કુલ પાંચ ગુનાના કેસ નોંધાયેલા હોવાનું બહાર આવ્યું છે. સમગ્ર મામલે નસવાડી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગણનાપાત્ર ગુનો રજીસ્ટર કરી આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રિય દર્શક મિત્રો, આપના વિસ્તારની આવી જ તાજી, સચોટ અને વિશ્વસનીય માહિતી મેળવવા માટે E Kranti News ચેનલને તરત જ સબસ્ક્રાઇબ, લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.